અત્યારે દિવસે આવી શકો છો. આજે કરવાના બહુ છે. ઓલા માંડવરાજી રાઠોડ છે. આ ભાઈ આવી ગયા છે, જેને આવવું હોય તમે પણ આવજો. આજે 8:30, 9.
એવો સમય આપ્યો છે. નહીતર કોઈક માણસ પાસેથી સમય લેવો ને એ ખૂબ જ અઘરી વસ્તુ છે. તમને લોકો દાન આપશે, પૈસા આપશે, પણ તમને કોઈ 2 મિનિટથી વધારે મિનિટ નહીં આપે કે 2 મિનિટ તમે લઈ લો, કાં કે હવે પૂરું કરી દો, હવે આપણી પાસે સમય નથી. હવે બાબા સાહેબને એમ કહેવાય શ્વાસે શ્વાસ, એક સેકન્ડે સેકન્ડ આપી દો. બાબા સાહેબે એમ કીધું હોત કે મારી પાસે સમય નથી તો આપણું શું થાય? એટલે આપણી પાસે સમય જ નથી. આપણે નક્કી કરો, પહેલા ધમ્મદેશના સાંભળવી છે, કોઈ ઉપાસકને આમંત્રણ આપીને ઉપાસકની સામે બેસવું છે, આપણે ઉપાસક તરીકે બેસવું છે, તો ખીર તો આવી ગઈ છે, ભૂખા કાંઈ થવાનું નથી, આ વાત સાચી છે. પરંતુ નટુભાઈને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું અને સાથે સાથે સુરેન્દ્રનગરની જે જનતા, જે ધમ્મપ્રેમી જનતા છે, જે ભીમપ્રેમી અને જે સામાજિક અગ્રણીઓ અહીં પધાર્યા છે એ ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. અને એમનું હું નટુભાઈ વતી છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારમાં હાર્દિક સ્વાગત કરું છું. જે આજનો દિવસ છે અષાઢી પૂર્ણિમા, એનું બૌદ્ધ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. કારણ કે ભંતેજીએ આપણને સમજાવ્યું અને એ વાત આપણે સમજી શકીએ છીએ કે બુદ્ધને કેવી રીતે જ્ઞાન મળ્યું છે. બુદ્ધ કંઈ ભૂખ્યા રહેતા હતા ને એમને જ્ઞાન મળી ગયું, તો શું બુદ્ધ રાજકુમાર હતા ને એમને જ્ઞાન મળી ગયું? એ રાજાના પુત્ર હતા એટલે જ્ઞાન મળી ગયું છે? ના, એવું નહીં. એમાં ઊંડું ઉતરવું પડે કે એમને બુદ્ધત્વ પ્રાપ્ત કઈ રીતે થયું. એવું તો શું હતું કે જગતમાં કોઈને નહીં અને બુદ્ધને જ આ જ્ઞાન પ્રાપ્ત થયું? એટલે આ દિવસને ધમ્મચક્ર પ્રવર્તન દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. પહેલી વખત હું સુરેન્દ્રનગરમાં બોલવા માટે ઊભો થયો છું કે 10 જગ્યાએ મેં ના પાડી છે કે મને તમે રવા દો, કારણ કે ફરીવાર અમને અહીંયા આમંત્રણ આપે ને ઊભા થાવ તમે બોલો, ફરીને બોલવા માટે ઊભા થતા જ નથી. અમે તો એવું ઈચ્છીએ છીએ બહેનો, ભાઈઓ, વડીલો, માતાઓ, પિતાઓ, કે ફરીને કોઈ કહે જ નહીં એવું બોલીને બેહવું. શું તમને પોહાય છે? કારણ કે બાબા સાહેબે કીધું હતું કે તમે તમારી માના પેટમાં કેમ ન મરી ગયા? બાબા સાહેબે કીધું કે જે ધર્મ એકને ઊંચ અને એકને નીચ બતાવે છે એવા ધર્મને હું ધર્મ માનવા માટે તૈયાર નથી. જેને પોસાતું હોય એ આવો, ન પોસાતું હોય જઈ શકો છો. આ બાબા સાહેબના શબ્દો કહું છું. મિત્રો, તમે કોઈ મારા દુશ્મન છો ને એવી રીતે હું વાત કરું છું એવું નથી. સૌ દર્શકોને હું Bhim Ki Awaaz YouTube ચેનલમાં સ્વાગત કરું છું અને સર્વે દર્શકોને પણ હું આ વાત કરી રહ્યો છું. કોઈ તમે બેઠેલા લોકો મારા દુશ્મન નથી. એટલે બાબા સાહેબે કીધું કે જો ધર્મ हमें अवसर प्रदान करता हो उस धर्म के लिए हम प्राण तक देने को तैयार है। जो धर्म हमारी परवाह ही ना करता हो उस धर्म की परवाह हम क्यों करें?
ક્યોં કરે ઉસ ધર્મ કી પરવાહ? જે ધર્મ શિક્ષાને અધિકારથી વંચિત રાખતો હોય, જે ધર્મ રાજા બનાવવાથી વંચિત કરતો હોય, જે ધર્મ આપણને ભૂખ્યા સુવા માટે મજબૂર કરતો હોય, તો એવા ધર્મની ચિંતા આપણે શા માટે કરવી જોઈએ? તો મિત્રો, માફ કરજો, આ કડવું છે. એટલે આવતીકાલથી વર્ષાવાસની શુભ શરૂઆત થશે. એટલે આ અષાઢી પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ છે કે જે સુત પીટક, ધમ્મ પીટક અને અભિધમ્મ પીટકમાં જે તથાગત બુદ્ધનો સંદેશ છે અને એ સંદેશને ક્યાંક ને ક્યાંક કહેવાતા બૌદ્ધિક લોકોએ ગુમ કરી દીધો છે. અને આજે બાબા સાહેબ આંબેડકરે 14 ઓક્ટોબર 1956ના દિવસે દુનિયાની મહાન ક્રાંતિ કરી અને એ મહાન ક્રાંતિ કરી ત્યાં એમના લાખો અનુયાયીઓ હતા અને લાખો અનુયાયીઓમાં 97% લોકો એ નિરક્ષર હતા. તથાગત બુદ્ધે કીધું છે કે જે માણસ જે ભાષામાં, જે શબ્દમાં સમજી શકતો હોય તો એને એ ભાષામાં સમજાવવું જોઈએ. તો અહીં મજૂર લોકો બેઠા હોય, કોઈ રિટાયર અધિકારીઓ બેઠા હોય, તો કોઈ હજી ચાલુ નોકરી હોય એવા લોકો બેઠા હોય, મહિલાઓ પણ બેઠા હોય, એવા હંસાબેન અને એમના પતિ નટુભાઈ પરમાર અહીં બેઠા હોય, મને આમંત્રણ આપ્યું, સ્વીકાર્યો, એટલે તમે અહીંયા મને બોલવા માટે ઊભો કર્યો છે. તો એટલે બૌદ્ધ ધર્મમાં અષાઢી પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ છે. એટલે જે વર્ષાવાસ ચાલુ થશે તો વર્ષાવાસ એટલા માટે થાય છે કે ચોમાસાનો સમય હોય છે અને ઝેરી જીવજંતુ રોડ ઉપર ખેતરમાં ફરતા હોય છે, એટલે લોકો માટે પણ આ એક જોખમી છે. અને બીજું કે એ સમયગાળા દરમિયાન જે મોલ પાક હોય, જે ખેડૂતો હોય, તો ચાલવાથી એને પણ નુકસાન થાય. મેં તો ત્યારે પ્લેન નહોતા એટલે ક્રેશ ન થાય, ત્યારે રેલગાડી નહોતી, પાટા નહોતા. એટલે આ બધું વાતને ધ્યાનમાં રાખી અને તથાગત બુદ્ધે 3 મહિના એક ગામમાં, એક શહેરમાં કે એક વિસ્તારમાં, એક વિહારે આશરો લઈ અને ત્યાં રહેવું, આવું સંઘને એક માર્ગદર્શન કર્યું અને એના માટે એક નિયમો બનાવ્યા. કારણ કે તથાગત બુદ્ધને જે તકલીફો પડી હતી એ જ્યારે એમને સમ્યક સંબોધિ પ્રાપ્ત થઈ, જે જગ્યાએ અત્યારે મહાબોધિ મહાવિહાર બનેલું છે ને એને મુક્ત કરવા માટેનું આંદોલન પણ ચાલે છે. તો મિત્રો, જે તકલીફો બુદ્ધને બુદ્ધત્વ પ્રાપ્ત કરવા માટે પડી હતી એનાથી પણ વધારે તકલીફો બુદ્ધત્વ પ્રાપ્ત કર્યા પછી પડી છે. અને બાબા સાહેબે એવું કીધું, મુઝે પઢે લિખે લોગોને ધોખા દિયા. અને અંતિમ સંદેશ આપ્યો કે ये कारवां मैं जहां लेकर आया हूं, जिस किसी को भी यह बात समझ में आ रही तो मैं उनसे कहना चाहता हूं, જે સમજતા નથી એને બાબા સાહેબ કહેતા જ નથી. ભલે ને એ ખીર ખાવા આવતા હોય, બુદ્ધ પૂર્ણિમા ઉજવતા હોય, તો એવા લોકોથી નારાજ હતા જ નહીં. મુઝે પઢે લિખે લોગોને ધોખા દિયા. 1932માં જ્યારે બાબા સાહેબ આંબેડકરે જાહેરાત કરી ને કે હું હિન્દુ ધર્મને છોડી દઈશ. જન્મવું એ મારા હાથમાં નહોતું, પરંતુ મરવું એ મારા હાથમાં છે અને હું હિન્દુ તરીકે મરીશ નહીં. તો આવી જાહેરાત કરીને વેદ ગોવર્ધન રાય પૂરી જવાબદારીથી અને એને સાબિત કરવાની તેવર સાથે બોલે છે કે બાબા સાહેબ આંબેડકરથી જે લોકો હિન્દુ હતા ને એ બધા હંસાબેન ખસી ગયા. ભણેલા લોકો ખસી ગયા કે બાબા સાહેબને તો હિન્દુ ધર્મ છોડી દે, કાલ રામને ના પાડશે, કાલ માતાજીની ના પાડશે, કાલ હનુમાનની ના પાડશે, કાલ શંકરની ના પાડશે. કાંઈ એમને તો હિન્દુ ધર્મ છોડી જ દેવો હતો ને બેન. એટલે ભણેલા ગણેલા લોકો નારાજ થઈ ગયા. બાબા સાહેબે જોયું કે આ ભણેલા લોકો કેમ નારાજ થઈ ગયા છે? બાબા સાહેબે ઘણું કીધું, કોઈ સમજ્યા જ નહીં. બાબા સાહેબે કીધું શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. તો શિક્ષિત બનવું એટલે શું? બુદ્ધમ શરણમ ગચ્છામી. શિક્ષિત બનો, બુદ્ધમ શરણમ ગચ્છામી. આ વગર શિક્ષિત આપણે થઈ શકવાના નથી. સંગઠિત બનો, ધમ્મમ શરણમ ગચ્છામી. ધમ્મમ શરણમ ગચ્છામી વગર સંગઠિત બની શકવાના નથી. અને સંઘમ શરણમ ગચ્છામી, સંઘમ શરણમ વગર આપણે સંઘર્ષ કરી શકવાના નથી. એટલે જાહેરાતને ધ્યાનમાં રાખીને બાબા સાહેબે જ્યારે 14 ઓક્ટોબરે જ્યારે ધમ્મ દીક્ષા લીધી ત્યારે લાખો લોકો જે હતા ને એ મોટા ભાગના અભણ હતા. તો એ અભણ લોકો જોઈ અને બાબા સાહેબ ખુશ થઈ ગયા કે મને ભણેલ ગણેલ લોકોએ દગો દીધો છે. અને આ બાજુ ભાઈઓ શું કહેતા હતા? બાબા સાહેબ હવે હિન્દુ ધર્મ છોડવાના છે. ભણેલ ગણેલ લોકો આ પ્રચાર કરતા હતા. એટલે ભણેલ ગણેલ લોકોને બાબા સાહેબે કીધું કે ધર્મ મનુષ્ય કે લીએ હે, મનુષ્ય ધર્મ કે લીએ નહીં. શું આ વાત હજમ થાય છે આપણને આજે? શું અષાઢી બીજના દિવસે આપણે આવી નટુભાઈ આમંત્રણ આપે, મારી જેવો અહીંયા બોલે અને એ ભાષણ પૂરું થાય એટલે આપણે બુદ્ધ બની ગયા, આપણે બુદ્ધ ધર્મનો પ્રચાર કરી દીધો અને બધાને બુદ્ધ બનાવી દીધા. નહીં, આ બહુ મોટી જવાબદારી છે મિત્રો. હું તમને પૂરી જવાબદારીથી કહું છું કે બુદ્ધ ધર્મનો સ્વીકાર કરવો ને, મેં એટલે જ કીધું ને તમને કે બુદ્ધને બુદ્ધત્વ પ્રાપ્તિ પહેલા જે તકલીફો પડી ને એનાથી વધારે તકલીફો એમને પછી પડી છે. અમે જ્યારે બોલી ત્યારે નટુભાઈ આ જ વાત કરી છે, અમે સાચું બોલશું, અમને યોગ્ય લાગે એવું નહીં. બાબા સાહેબની દ્રષ્ટિકોણથી આ શું યોગ્ય છે? બાબા સાહેબે કીધું કે આ કારવાને કોઈ પણ ભોગે રોકાવા દેવાનો નથી, એને આગળ લઈ જાઓ. જો તમે આગળ ન લઈ જઈ શકતા હોય તો એ શ્યાં અહીંયા પડ્યો રહેવા દો, તમે તમારું કામ કરો. તમારે ખીર ખાવી હોય તો ભલે, રોટલો ખાવો હોય તો ભલે, દાળ વઘારવી હોય તો ભલે, કઢી વઘારવી હોય તો ભલે. આ ઓલું પ્રવર્તક પ્રવર્તન ગોળ ગોળ ફરે, આ એના જેવું છે. એટલે કઢીને દાળ ભાત બધું મારે આપવું પડે. આમાં શું શું ભાવતું હોય મને શું ખબર? એટલે કરવું છે. અને મિત્રો, કડવી જ દવા હોય, ખોટા ખોટા બળકા ફૂટવા, તમને સારું લાગે, વાહ વાહ ખૂબ સારું કર્યું છે, તમે બેઠા એની તો વાત જ ન થાય. આ દુઃખની વાત છે. મારે નટુભાઈની વાત હજી બાકી છે, બીકે પરમાર સાહેબની વાત છે, આપણે બહેનો બેટા મહિલાની વાત બાકી છે કે જે મહાન સત્યાગ્રહમાં કીધું હતું બાબા સાહેબે કે તમે એક કીડી ઉપર પગ મૂકી જુઓ, આખી નાચ ભેગી થઈ જશે, તમને ચટકા પડશે કીડી, આખી નાચ સાહેબ.
તમે કાગડાના બચ્ચા પાસેથી નીકળી જાઓ, આખી નાચ ભેગી થઈ જાય છે. આ તમને બાબા સાહેબના શબ્દો સાંભળવા મળે છે. અને ક્યાં લખ્યા છે બાબા સાહેબ ક્યારે બોલ્યા હતા? હું તમને બતાવું, બાબા સાહેબ આયા બોલ્યા હતા. અને આ તમારા બચ્ચાના શિક્ષણના અધિકાર છીનવી લીધા, તમારા નોકરીના અધિકાર છીનવી લીધા, અને તમે આવડો મોટો સમાજ થઈને બાબા સાહેબ ક્યાં તમને એમ નથી થતું કે અમે થોડાક હલી? તો એ પણ મારે થોડીક વાત કરવી હતી. નટુભાઈ બુદ્ધ પૂર્ણિમા ઉજવી હતી ત્યારે એમણે 2569 બોટલ લાવ્યા હતા અને એની અંદર કીડિયારું પૂર્યું હતું. કેવડો મોટો સંદેશ આપ્યો, કેવી જીવદયાની વાત છે આ કે નટુભાઈએ એટલી બધી મહેનત કરી. હે, આપણા ઘરે કદાચ નટુભાઈ જાય અને હંસાબેનને એમ કહે કે હંસા થોડોક લોટ લેવ, થોડોક ગોળ લેવ, થોડુંક તેલ લેવ અને આપણે થોડુંક ચીડિયારું બનાવો, અને આજ 2569મી બુદ્ધ પૂર્ણિમા છે, બુદ્ધને જ્ઞાન મળ્યું હતું, બુદ્ધનો જન્મ થયો હતો, બુદ્ધનું પરિનિર્વાણ થયું હતું, અને બુદ્ધ જયંતિ ઉજવી નાખે ન હાલે? શું એમના ઘરે લોટ નહીં હોય? નહીં હોય? પણ 2 મિનિટમાં કેમ આ વાત કરવી? સાહેબ તરસ લાગી હોય થોડું થોડું પાણી પીઆવજો. દરેકને બે હાથ જોડીને વિનંતી કરું, છોકરો કેવો, ભાઈ કેવો, જે કેવું એ કેવું, પણ ચાલુ રાખવાનું. મેં એટલે જ મેં ના પાડી, કીધું મને રવા દો, કારણ કે તમને નહીં પોવાય. નટુભાઈ એકલા બેસે નહીં, આ એમના પત્ની બેસે તો હું મારી વાત ચાલુ રાખવાનો. નટુભાઈ કહે તો બેસી જાવ, બોલો. બધું રેકોર્ડિંગ ચાલુ જ છે આજ, એટલે જ મેં ટાઈમ લીધો હતો. સુરેન્દ્રનગરમાં કેમ વિકાસ નથી થતો? આટલા બધા પીઢ લોકો બેઠા છે. હું સુરેન્દ્રનગરમાં એટલે નથી બોલતો કે એવા 2-3 મિત્રો એવા છે ને કે એ લોકો એટલું બધું નુકસાન કરે છે, અને હવે નામ લઈને કહેવાનું છે, એને નામ લઈને ઉપાડવાનો છે કે બાબા સાહેબના સંગઠનમાં હું હોય તો મને નહીં આવવા દેવાનું, મને કાઢ નાખો. સુરેન્દ્રનગરની જે અમરબોધિ બૌદ્ધ વિહાર છે અહીં, અને અહીંયા જે કાર્યક્રમ અમે કરીને આવ્યા છીએ સાહેબ, એ બોલવાનું છે અહીંયા. કેમ 3 મિનિટમાં ગોટો વાળી દેવાનો બધો, પણ આગળ 2 મિનિટમાં મારે કેમ ગોટો વાળવો? તમે ધમની તાકાત જોઈ લો, મારી નહીં. વેદ ગોવર્ધન રાયમાંથી ધમ કાઢી નાખો એટલે કાંઈ નથી. હું આ સાહેબ 25 વર્ષથી આવું. કેટલા? વિશન કાથડ એવું કહે છે કે તમારી કરતા નાનો હોય, મારી કરતા નાનો હોય, આજ 49 પહોંચ્યો છું અને કોઈક 48, 38 અને 26 વર્ષનો હોય તો મારે હટી જવું પડે. અને મારે એમ કહે, એ મિત્ર તું યાર આટલો બધો જોરદાર છો, નટુભાઈ એને ઊભો કરો અને એ સારી વાત કરે છે ને એને 10 મિનિટ આપો, તમે એને રવા દો. આપણે હટી જવું પડે. પણ આપણે નથી કાંઈ શીખ્યા, નથી કાંઈ આવડતું, નથી આપણે રાજકીય, નથી આપણે સામાજિક, નથી આપણે ધાર્મિક, તો કઈ બાબા સાહેબની ક્રાંતિની વાત છે આ?
કઈ આપણે ક્રાંતિ કરશું? સામાજિક ક્રાંતિ, ધાર્મિક ક્રાંતિ, રાજનીતિક ક્રાંતિ. બાબા સાહેબે જે જ્યોતિબા ફૂલેને પોતાના ગુરુ માન્યા હતા ને, ઇતિહાસ વાંચી લેજો, તમે વાંચી લેજો. કાંશીરામ સાહેબનું પહેલું ભાષણ તમે જોઈ લેજો. કાંશીરામ સાહેબે શું કીધું? પહેલી જ મિટિંગમાં કાંશીરામ સાહેબે એવું કીધું, કારણ કે હકબમ પૂછડા પકડેલા મુકાવાના, હક્કબમ. કાંશીરામ સાહેબે શું કીધું? નીચે બેઠા, અને હું જે ગામમાં સિટી સાહેબને કરું, જે ગામમાં કથા કરવા જાઉં, મારા તાલુકાના કોક જ ગામ બાકી, એટલે અહીંયા હું પહેલા નીચે બેહું, પછી શું કહું, તમારાથી કોઈ બાબા સાહેબ વિશે આવડતું હોય, તમે જ્યોતિબા ફૂલેને વાંચ્યા હોય, તમને બુદ્ધની ખબર હોય, તો ભલે તમે દાઢી કરી, ભલે તમારા ફાટેલા કપડા, તમને આવડતું હોય અહીંયા આવી બે શબ્દ બોલો. આ દૂધરેજમાં પૂછી આવજો કે આવો બેહો. કાંશીરામ સાહેબે એમ કીધું કે કિતને લોકો કો બાબા સાહેબ કે બારે મેં પતા હૈ? તો એક ભાઈ છેલ્લે બેઠેલા ને ફાટેલા ફાટેલા લુગડા નામ, એને આમ કીધું કે મને ખબર છે, પણ એને ખબર નહીં. કાંશીરામ સાહેબે શું કીધું? તો તુમ સબસે આગે આકે બેઠો. શું કીધું? सबसे आगे आके बैठो. सूट बूट टाई में आया है, रिटायर्ड है, नौकरी की है. ने पूछू, आपको मालूम है बाबा साहब के बारे में? नहीं, तुम पीछे जाओ. मालूम नहीं बाबा साहब के बारे में? बोलो फाटेला टूटेला कपड़ा હતા, કે बैठ जाओ, बैठो बैठो. ખોટું સાબિત કોઈ કરી દે તો મિશન છોડી દઉં. અમારા ગામના જે લલિતભાઈ, એમનું મારે બોલવું છે. એ કેટલું યુવાન છે, હજી એના ત્રણ છોડી છે, પણ મિશનમાં જોડાણા છે કે એમની ત્રણ છોકરી હોવા છતાં એમને મિશન સાથે જોડાયેલા. આ ચંદ્રરાજ શાક્ય સુરેન્દ્રનગરની અંદર કેટલી વાર આવ્યા અને જેમને બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી, એ લગભગ 12, 13, 15 વર્ષ થઈ ગયા કે એમણે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી. તો આ બાબા સાહેબનો કારવા આગળ નથી જાતો. કોઈ એમ કે 2 મિનિટમાં નટુભાઈ આ વાત કરી દો, તો તમે ના કેવી રીતે કરશો? કેવી રીતે? જે વડીલો છે, જેને હું નાનો હતો જોતો આવું છું, હું નાનો હતો, અમે કેટલી એવી શિબિરો કરી કે શિબિરોમાં બેઠા આ પગના તળિયા ગઈ નાખ્યા. ઠેઠ કાંકરિયા ફૂડકોર્ટ ગ્રાઉન્ડથી રાજકોટની અંદર કે બેનજી હવે 3 દીનો પુસ્તક મેળો, અમે અહીંયા ઠેઠ જ્યાં છે કે સઠુરામની સભા છે કે ફૂડકોર્ટ ગ્રાઉન્ડમાં આવો, વેદ ગોવર્ધને ગાડી બાંધીને, બે ગાડી બાંધીને અમે અહીંયા ગયા. આ નટુભાઈની તમને વાત કરું અને મારા ઘરે પણ ગોરધનભાઈ કે ગોરધનભાઈ આ મૂર્તિ લેવા જાય. મેં કીધું હાલો 1000 રૂપિયા આપું નટુભાઈ, 1000 રૂપિયા આપું. અને આ વેદ ગોવર્ધન બંબુડું પકડ્યું, હકા બમ મૂકવાનું નથી કે કાલ સવારે કોઈ એવો વ્યક્તિ હોય વિદ્વાન તરફ આગળ વધતો હોય તો એને આગળ વધવા દે અને ફરી ન બોલાવત કાંઈ નહીં. Thank you very much. તો આ નટુભાઈ મને એમ કીધું ગોરધનભાઈ 1000 રૂપિયા મારે જોઈશે.
ચાલે. પછી મારી પાસે ગાડી. નટુભાઈ, હું તમને મૂર્તિ લાવવામાં 1000 રૂપિયાનું દાન આપું છું. મન કે સૌથી પહેલું દાન તમારું આવ્યો. મેં કીધું હું બૌદ્ધ ઉપાસક છું એટલે સૌથી પહેલું દાન મારે જ દેવું. આ ગાડીની ચાવી તમારે બુદ્ધની મૂર્તિ આવે ત્યાં સુધી આ ચાવી તમારે રાખવાની અને આ ગાડી લઈને ફરો, દાન આવે, દાનમાં તૂટો આવે મને કહેજો, હું બેઠો. કે રૈદાસ મહારાજે એમ કીધું, જાત પાત મેં પાત હૈ જો કેલે મેં પાત, રૈદાસ માનુષ જુડે ના શકે જબ તક જાત ને જાત. કેળાનું ઝાડ હોય એને પાંદડા જ હોય, એને થડ ન હોય. એક પાંદડું, બે પાંદડા, ત્રણ પાંદડા, ચાર પાંદડા, પાંચ પાંદડા કાઢો એટલે ઝાડ થઈ રહે, તમને થડ જડે નહીં. એમાં જાતિવાદ 6743 જાતિ, એક પછી એક જાતિ ખતમ કરો એટલે હિન્દુ ધર્મ થઈ રહે, તમને ચાહે હિન્દુ ધર્મ જડે નહીં. जात पात के फेरे में उलझ रहे सब लोग, मनुष्यता को खा रहा है रैदास नाम का रोग। હા, રૈદાસ નામનો રોગ મને ખાઈ રહ્યો છે. જ્યારે આપણા રૈદાસ બાપા ફેરામાં નીકળે છે ત્યારે જોવે છે કે એક જાતિ ઊંચી છે, એક જાતિ નીચી છે. તો કે આ રોગ છે, મોટામાં મોટો રોગ છે. ચામ કે હમ ભી ચામ કે તુમ ભી ચામ કા હૈ જગ સારા, ચામ બગર હૈ કોણ જીવ કહે રૈદાસ ચમાર. ચામડા વિનાનો જીવ તો બતાવો. આ ઝાડવું છે ને તો એને સાહેબ ચામડું છે, ચામડા વગરનું કોઈ નથી. તમે આ ચાથી લાયા ઊંચ નીચના ભેદભાવ. એટલે કબીરદાસે પણ એ વાત કરી કે જાતિ ના પૂછો સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહેન દો મ્યાન. નટુભાઈ વારંવાર સાહિત્યકાર છે, વાત કરતા હોય, હે જેના પૂર્વના પાપ ભાગે એના ઘરમાં ડાકલા વાગે. ભોજા ભગતની વાણી નટુભાઈ પીર છે કે લોકોને સાથ સહકારની જરૂર છે. સૌથી પહેલા એને એના ઘરમાં સાથ સહકાર લેવો પડે. હમણાં 5 દિવસની 12 સામણે શિબિર ભંતેજીએ કરી. હવે ઘણા એમ કે અમે અહીંયા જતા નથી. હવે અહીંયા આવ્યું તો અમે અહીંયા કહીએ તો ઘણા એમ કે અમે અહીંયા જતા નથી. પેલા તો આની કરતા ચવાનું નહોતું સારું, તે પાછું નવું લાયા, એ સારું હતું. આ સાહેબ ભૂંડું, આ ભૂંડું હોય, ઓલું બંધ બાયણે રમશે ને આ હામા હામા રમશે. એટલે બાબા સાહેબ આંબેડકરનો જે ધમ્મરથ છે, આ જાતિવાદ સામે જે ખુલ્લો બંડ પોકાર્યો હતો કે જાતિયા ખતમ કરકે હી હમ એક રાષ્ટ્ર બના સકેંગે. બોલી એસી બોલો જૈસે ગોલી લગે. તમારે તલવાર, ધારિયા, લાકડીઓ કઈ રાખવાની જરૂર નથી. દુઃખની વાત છે, ક્યાં સુધી તમારે આવું ચલાવી લેવું છે? જે માણસ અમારા ગામમાં કહેવી છે કે જે આગળ જતો હોય તો એને આગળ જવા દો, એને પાછા તમે પગ ન ખેંચો. કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટીમાં તો ખેંચે જ છે, પણ તમે અહીંયા શું કરવા ખેંચો છો? આના કરતા તો જે વડીલો હતા ને સાહેબ, 25 વર્ષ પહેલા એ સારા હતા.
એ બહુ સારા હતા. તો આજે ખુલ્લો બંધ પોકાર્યો છે રૈદાસ બાપાએ. આ ખુલ્લો બંધ પોકાર્યો છે જે સંત કબીરે, અખોજી માલોજી, ચોખા મેલા, સંત તુકારામ, શિવાજી મહારાજ, ગાડગે મહારાજ, છત્રપતિ શાહુજી મહારાજ, માતા રમાબાઈ આંબેડકર, જ્યોતિબા ફૂલે, માતા સાવિત્રીબાઈ, એમ નાનુબાઈ, વેણુબાઈ, સખુબાઈ, કન્હોપાત્રા. આ બુદ્ધ ધર્મનો રથ છે. નટુભાઈ મારા ભાઈ છે ને એમ આવતા હોય તો કોઈ આવતા નહીં. આ બુદ્ધ ઉપાસકનો ધર્મ છે, આ બાબા સાહેબનો ધર્મ છે, જ્યોતિબા ફૂલેનો ધર્મ છે, છત્રપતિ શાહુજી મહારાજનો ધર્મ છે, રૈદાસ બાપાનો ધર્મ છે. એમ સમજીને આવજો. જ્યાં સુધી તમને એમ લાગે કે આ માણસને 5 મિનિટ દેવા જેવી છે તો એને આપો, ને કે આ ધર્મરથ આગળ હાલવાનો નથી. આ ધર્મરથ આગળ નહીં ચાલે નહીતર. અનાગરિક ધમ્મપાલ શ્રીલંકાનો, જ્યારે સ્વામી વિવેકાનંદ જ્યારે 7 મિનિટ એમને તો ના જ પાડી કે હિન્દુ ધર્મ ના પાડે છે તમને, તમારે નથી બોલવાનું. તો અનાગરિક ધમ્મપાલને જે 7 મિનિટ મેલી હતી ને, એમને માત્ર 3 જ મિનિટ બોલ્યા. અને શું કીધું ખબર? કે મને મળેલી 7 મિનિટમાંથી હું 4 મિનિટ સ્વામી વિવેકાનંદને આપું છું. લાગ્યું હોય તો હું એમની માફી માંગુ છું, મારા વડીલ છે અને સૌ બરોબર વાત કરી, મારી વાત પૂરી કરું, માફ કરજો. જય ભીમ, નમો બુદ્ધાય.